ભુજ લખપતના દયાપર અને દેશલપર ખાતેથી બે ટ્રકમાં 417 ઘેટા બકરા ઠાંસોઠાંસ ભરીને જતી બે ટ્રકને ભુજ નજીક માધાપર પોલીસ સ્ટેશન ચોકડીએ પોલીસે પકડી પાડી છે. પોલીસે બેઉ ટ્રકચાલકો વિરુદ્ધ પશુ ક્રૂરતા નિવારણ ધારા હેઠળ ફરિયાદ નોંધી ઘેટા બકરાને પરોઢે રુદ્રાણી જાગીર ખાતે મોકલી આપ્યા હતા. જો કે ત્યાં કહેવાતા જીવદયા પ્રેમીઓના ટોળાએ બે જણ પર હુમલો કરી માર મારતા તેમને જી.કે. જનરલમાં ખસેડાયા છે. માધાપરના પીએસઆઈ બી.એ. ડાભીએ જણાવ્યું કે હત મધરાત્રે 2:30 વાગ્યાના અરસામાં કેટલાંક જીવદયા પ્રેમીઓએ પોલીસ સ્ટેશને આવીને ઘેટા બકરા ઠાંસોઠાંસ ભરીને બે ટ્રક નળવાળા સર્કલથી શેખપીર તરફ જતી હોવાની જાણ કરી હતી. પોલીસે માધાપર ચોકડી પાસે બેઉ ટ્રકને અટકાવી તલાશી લેતા બંને ટ્રકમાંથી કુલ 417 ઘેટા બકરા મળી આવ્યા હતા. ઘેટા બકરાને અમદાવાદ રાણીપ મઢી ખાતે લઈ જવાતા હતા. બે ઘેટા મૃત હાલતમાં મળી આવ્યા હતા. ટ્રકમાં પાણી કે ઘાસચારાની સગવડ ના હોય, અબોલ જીવોની હેરફેર માટેની કોઈ પાસ પરમિટ ના હોવાના આધાર પર પોલીસે 5.26 લાખના મૂલ્યના ઘેટા બકરા તથા 8થી 8 લાખની બે ટ્રક મળી 24.76 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ટ્રકચાલક અઝહરુદ્દીન સિદ્દીક મુતવા, રહે. ગોરેવલી, ખાવડા અને મુસ્તાક અબ્બાસ સુણાસરા, રહે. સિદ્ધપુર, પાટણ વિરુદ્ધ ગુનો દાખલ કરી અબોલ જીવોને રુદ્રાણી જાગીર મોકલી આપ્યા હતા. દરમિયાન પરોઢે 6 વાગ્યાના અરસામાં રુદ્રાણી જાગીર નજીક આવેલી હોટેલ ખાતે કહેવાતા જીવદયા પ્રેમીઓના ટોળાએ હુમલો કરીને 3 જણને માર માર્યો હોવાનું મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું છે. મામદ નુરમામદ, પાનધ્રો અને ઇસ્માઇલ જુમા જુણેજા, દેશલપર ને ઈજાઓ થતા જી.કે. જનરલમાં દાખલ કરાયા છે. બનાવ અંગે પીએસઆઈ ડાભીએ જણાવ્યું કે અમે પાંજરાપોળમાં ઘેટા બકરાને મૂકી આવ્યા ત્યારબાદ ત્યાંથી થોડેક દૂર હોટેલ પાસે જીવદયા પ્રેમીના ટોળાએ હુમલો કર્યો હોવાનો ઇજાગ્રસ્તોએ જણાવ્યું છે. બનાવ અંગે તપાસ હાથ ધરી ફરિયાદ નોંધવા તજવીજ શરૂ કરાઈ છે.